હેમંતભાઈ, સર્વપ્રથમ તો આપે જે પૂર્વ ભૂમિકામાં જે વાતો મૂકી એ સમસ્ત વાતનું હું સમર્થન કરું છું.
જી,
પટેલ સમાજ એક એવો ભદ્ર સમાજ છે કે જે સમાજના કોઈ પણ કામ ઉપર, ચાહે પ્રગતિના કામ હોય કે સેવાકીય કામ હોય કે કોઈ પણ વ્યક્તિગત કામ હોય, પાટીદાર સમાજનું એક આગવું લક્ષણ એ છે કે હંમેશા ઉત્તરાર્ધમાં પ્રગતિના પંથે જતી હોય છે. આ આદર્શ તમામ સમાજ લોકો લે છે અને એના માટે એક પાટીદારના દીકરા તરીકે મને ગર્વ છે. પ્રશ્ન એ છે કે કાલે સાંજે બે વ્યક્તિઓના ઝઘડામાં જે રીતે હોસ્પિટલાઇઝ થયેલા એ ભાજપાના આગેવાન એ ચાર પાંચ પ્રકારના ટીવીના મીડિયાના બૂમ સાથે જે વાત કરતા હતા, એમાં એને એક શબ્દ પ્રયોગ કર્યો કે નરેશ પટેલ આમાં હાથ છે, નરેશ પટેલના કહેવાથી જ આ કરે છે. આવી વ્યક્તિ ઉપર સીધો આક્ષેપ એક ભાજપનો આગેવાન એ માત્ર પોતાના પદ અને પોતાના નાની એવી બે બાબતને લઈને મૂકે અને ચાર પાંચ પ્રકારના ટીવી સ્ક્રીન વીસ મિનિટની અંદર એ ટીવી સ્ક્રીન ઉપર આવી જાય. વાત એ છે કે એ કારસ્તાન જે બન્યું એ બોલાવી અને જે રીતે ટીવીની સ્ક્રીન સામે જે રજૂ થઈ આવી ભાઈ, જે હોસ્પિટલમાં છે, જે સારવાર પણ ચાલતી હતી, અને બીજા નંબરમાં એક બીજી સંસ્થા જે સરદાર ધામના એક મહિલા પ્રમુખ છે એ પણ બોલ્યા કે નરેશ પટેલને એ તો ઘણા બધાને હેરાન કરે છે અને ઘણાને એક બે આગેવાનના નામ પણ દીધા, એ નામ મારે કોઈ બોલવાની જરૂર નથી. વસ્તુ એ છે કે ગુજરાતની અંદર પાટીદાર સમાજના જે મોભીઓ જે છે, જે સંસ્થાઓ ચલાવે છે, એ સંસ્થાઓમાં આખી સંસ્થાના બેનર સાથે મેં કોઈ ચર્ચાનો વિષય નથી બનાવ્યો. બેનરની અંદર જે રહેલા પાટીદાર સમાજના અમુક આગેવાનો એક એક પક્ષ સાથે એ પ્રભાવિત છે અને એ પ્રભાવિત છે એમાં કોઈ નિર્વિવાદ છે એ હોય, એમાં કઈ પ્રશ્ન નથી. પણ એ પ્રભાવિત વ્યક્તિઓ જ્યારે તોલમાપ મૂકવાનું આવે, એક બાજુ સમાજ ઉભો છે, એક બાજુ સમાજ પરેશાન થાય છે, ત્યારે રાજકીય પરિપ્રેક્ષમાં એ જે પ્રભાવિત લોકો છે એ સમાજને ન્યાય આપી શકતા નથી. આના હું ત્રણ ઉદાહરણ આપું. પહેલો ઉદાહરણ એ છે કે પિસ્તાલીસ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના એ સમયે પાંચ ધારા સંસદ સભ્યો છે, એ પચાસ લોકોનું માળખું હતું. અને જ્યારે પાટીદાર સમાજે એક માંગ મૂકી ત્યારે જે ઘરમાં ઘૂસી અને જે પોલીસ પાટીદાર સમાજની બેન દીકરીઓને ખેંચી ખેંચી ધોકા અને અભદ્ર ભાષા બોલતી હતી, એ પોલીસને કોને રોકી અને કોને ન રોકી, આ પ્રશ્ન આખા દેશમાં ગમે ત્યારે ઉભો રહેવાનો છે. જે સમયે પાટીદાર સમાજના પચાસ પૈકીનો એક પણ માણસ એમાંથી બહાર નીકળી ન બોલી શક્યો કે મારા સમાજ લોટ લોટ વોટ અને નોટ આપનારો સમાજ છે અને ભારતીય જનતા પાર્ટીને કમર ઉપર બેસાડી અને ગુજરાતનું શાસન આપ્યું છે. અમારા સમાજ ને આ પ્રકારે હેરાન થવાનું, પરેશાન થવાનું થાય એ હરગીજ ચલાવી ન શકાય. આવી વાત એક પણ ભાજપના આગેવાન તરફથી ન આવી. એક વાત.
નંબર બે, જસદણની અંદર પાટીદાર સમાજ, તમે બહુ આ સારી વાત કરી કે સમાજના લોકો સારું કરે તો એને નતમસ્તક હું પણ સલામ કરવા જાઉં છું અને અત્યારે પણ હું સલામ કરું છું. સમાજ જે કામ કરે છે એના માટે કોઈ એ પ્રશ્ન નથી, પણ સમાજમાં બેઠેલી હસ્તીઓ કોઈ પ્રભાવિત કન્ડિશનમાં કામ કરે અને એ કોઈ અરાજકતા અંદર ટ્રસ્ટમાં ફેલાવે અને પ્રમુખને પૂછ્યા વિના કોઈ કામ કરે તો ટ્રસ્ટનું બેનર બદનામ થવાનું છે. આજે હું તમને કહું, જસદણની પાટીદાર સમાજની સંસ્થાની અંદર સમાજે બહુ સારા ભાવ સાથે બનાવેલી સંસ્થા હતી. એ સંસ્થાની અંદર દીકરી ઉપર દુષ્કર્મ થયા, એના ફરિયાદો નોંધાણી, એફઆઈઆર ફાટ્યા અને કોને પોષણ આપ્યું? એટલે જે તે દિવસે જે પાટીદાર સમાજ ઉપર જે અનામતને વખતે આફત આવી ત્યારે સમાજ મૌન રહ્યો, અને જે દિવસે સમાજના લોકો ટ્રસ્ટીઓ જે દુષ્કર્મના રૂપે અંદર ફરિયાદ થઈ ત્યારે સરકાર મૌન રહી. મારું કહેવાનું એ છે, એક બાજુ સરકાર અને એક બાજુ સમાજ, એ સમાજ અને સરકાર બંને લોકોને જ્યારે પાટીદાર સમાજનું ખરેખર હિત જોવાનો સમય અને ત્રાજવે તોલવાની વાત આવે છે ત્યારે સમાજ મૂંગો રહે છે અને સરકાર પણ મૂંગી રહે છે. આ એક એકસો ને ચાલીસ કરોડ જનતા એ માત્ર જનતાની વાત નથી કરતો. આવો ભદ્ર સમાજ જો પરેશાન થતો હોય તો અન્ય સમાજની આપણે પણ ગણતરીને ગણિત મૂકી શકાય. એટલે મારું એ કહેવાનું છે કે નરેશ પટેલે જ્યારથી ખોડલધામની સ્થાપના કરી એ કોઈ પ્રભાવિત પરિસ્થિતિમાં કોઈ સમાજનું સંચાલન નથી કરતા, અને જો કોઈ કરતા હોય તો હું એને સમર્થન નથી આપતો. પણ ખોડલધામ અને અને સરદારધામ અને અથવા તો ઉમિયાધામ અથવા તો સિદ્ધસરધામ, કોઈ પણ સંસ્થાઓ છે એને ભૂતકાળની અંદર પાંચ સાત વર્ષની આપણે વાત કરતા કોઈ દિવસ આવો ઇસ્યુ આવ્યો હતો? તો આ પ્રભાવિત કન્ડિશનની અંદર જ્યારે એના કંટ્રોલ ટ્રસ્ટીઓ છે એને કંટ્રોલ કરી શકે. આજે એ બેન બોલ્યા કે ભાઈ નરેશભાઈ આમ તેમ, તમારે હળવાશથી બોલી નાખવું છે એટલું તમે જાણો છો. અને પીઆઈ પાદરિયા કે પેલા ભાઈના શિકલ અમે નથી જોયા, પણ પીઆઈ પાદરિયાએ જે વાત મૂકી છે જે તમે સ્ક્રીન ઉપર બતાવો છો, અને હોમ મિનિસ્ટ્રી તાત્કાલિક કહે છે કે સસ્પેન્ડ કરી દઈ, આમ કરી દઈ, તેમ કરી દઈ, આવા સમાચાર આવે છે. અરે ભાઈ, તમારા ત્યાં વિસ્તારની અંદર પાંચસો ને અઠ્ઠાણું દારૂના બુટલેગરના ડગડા છે જે હોમ મિનિસ્ટર ગામમાં, તો તાત્કાલિક તમે એવો ઓર્ડર કરી શક્યા? તો પીઆઈ ઉપર ફરિયાદ નોંધી દીધી, બરાબર, વગર વિચારે ફરિયાદ નોંધી દીધી, ખબર નથી ખરેખર પરિસ્થિતિ ઇન્વેસ્ટિગેશન શું છે. તો આ પરિસ્થિતિમાં સમાજને ખદેડવાનું કામ જે ખૂણે ખાંચે રીતે જે મૌન રહેશે ક્યારેક ભારતીય જનતા પાર્ટી અને ક્યારેક સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો જે સંસ્થામાં બેઠા છે એ લોકોએ મૌન ન રહેવું જોઈએ, આવી મારી લાગણી છે.
ચલો મનહરભાઈ.